હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? જો આજે તો બનાવી છે પાણીપુરી અને જો આ પાણીપુરીનું તીખું ને મીઠું ને પાણી નાખીને પાણીપુરી ખાઈ રહ્યા છે. મસ્ત testy panipuri બની છે. જો આ પાણીપુરી ખાય છે બધાય. આ તીખું પાણી અને મીઠું પાણી છે, સેવ છે, બાફેલા ચણા છે. આ પાણીપુરીનું તીખું પાણી છે, ઘરે જ બનાવ્યું છે. આ મસાલો છે. પાણી અને મસાલાનો ફૂલ વિડીયો જોવો હોય તો નીચે લિંક આપેલી છે, જઈને જોઈ લેજો. ડુંગળી છે અને આપણા વંશભાઈ પણ પાણીપુરી ખાઈ રહ્યા છે, જુઓ. જો તમને પણ પાણીપુરી ભાવતી હોય તો કમેન્ટ કરજો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.